કાતિલ ઠંડીની મોસમ ચાલી રહી છે તેવામાં પૌષ્ટિક પીણું ગણાતા નીરાની મોસમ પણ ખીલી ઉઠી છે. નીરો એ શિયાળાનું ઉત્તમ અમૃત ગણાય છે, પરંતુ તે સૂર્યોદય પહેલા પીવો તો જ પૌષ્ટિક ગણાય છે. સૂર્યોદય બાદ તે નશાકારક બની જાય છે.
નીરો એ ધરતીનું અમૃત ગણાય છે, જે કુદરતી રીતે તાડ અને ખજૂરીના વૃક્ષોમાંથી ઉતારવામાં આવે છે. નર્મદા, નવસારી, સુરત, વલસાડ અને પંચમહાલ જિલ્લામાં નીરો ખૂબ પીવાય છે. સવાર સવારમાં લોકો કુદરતી તાડના ઝાડ પર થતા નીરાની લિજ્જત માણતા નજરે પડે છે. સાથે જ તાડના ઝાડ આ આદિવાસીઓ માટે આવકનું સાધન પણ બની રહ્યું છે. શરીરને સ્ફૂર્તિ પ્રદાન કરતા નીરામાં અનેક ઔષધીય ગુણો પણ રહેલા છે. ખાસ કરી પેટના રોગો જેવા કે પથરી અને આંતરડાનો રોગ, પાચનતંત્ર તેમજ જઠરના રોગોમાં નીરો પીવાથી અનેક લાભ થાય છે. નીરામાં અન્ય એવા અવગુણ પણ છે કે નીરો સૂર્યોદય પછી પીવામાં આવે તો તે તાડી બની જાય છે અને એ તાડી એક કેફી પીણું પણ કહેવાય છે અને લોકો તેનાથી વ્યસની બની જાય છે. નીરો સવારમાં સૂર્યોદય પહેલા જ અને મોડામાં મોડા સવારના આઠ વાગ્યા સુધી જ પીવું હિતકારી છે.
નીરો એ નીરાનું નામ નીર, નીર મતલબ છે જળ. એ આપણું એક કુદરતી જળ છે જેને તમે આખું વર્ષ પી શકો છો. એ ખાલી ચોમાસાના ચાર મહિના માટે આપણને નથી મળતું. નીરો તમને એક કુદરતી જળ છે જે તમને તાડના ઝાડ ઉપર એક માટલી બાંધી અને એનું જે કુદરતી પાણી આવે છે એનું નામ છે નીરો. નીરાના ખૂબ જ ફાયદા છે. નીરો તમને તમારું બ્લડ શુગર લેવલ, તમારું પ્રેશર, તમારે સ્કિનને લગતા રોગ, તમારી આંખોને લગતા રોગો અને તમારા કિડનીને લગતા કે લીવરને લગતા રોગો, એ બધામાં ખૂબ જ ફાયદામંદ સાબિત થયું છે.
તાડના વૃક્ષ પર નાના નાના માટલા બાંધી તેમાંથી ઝરતો રસ ઝીલાઈ રહ્યો છે, જે રસ સવારમાં નીરો તરીકે પીવાય છે. નીરાનું ઉત્પાદન એક જટિલ પ્રક્રિયા છે, જેમાં નર અને માદા વૃક્ષો વચ્ચે ભેદ રાખવામાં આવે છે. નર વૃક્ષો ફક્ત નીરો આપે છે, જ્યારે માદા વૃક્ષો ફળ અને નીરો બંને પૂરા પાડે છે. તાડના વૃક્ષમાંથી સતત નીરો ઉતારવામાં આવે છે, જ્યારે ખજૂરીના વૃક્ષમાંથી આંતર દિવસે નીરો ઉતારવામાં આવે છે.
નિર્ધારિત અમારો જે સમય એનાથી લગભગ એક મહિનો મોડી શરૂ થઈ. એમાં મુખ્ય કારણ વરસાદનું છે. વરસાદ ખૂબ લંબાયો, ઓક્ટોબર એન્ડ સુધી વરસાદ ચાલ્યો, એના કારણે અમારી સિઝન મોડી ગઈ છે. અને તેની સાથે કારીગરોની પણ ખૂબ મોટી સમસ્યા ઉદ્ભવેલી છે. નવા માણસો આવતા નથી, જૂના જે છે તેમાંથી તેની સંખ્યા ઘટતી જાય છે, એટલે પરપ્રાંતમાંથી પણ માણસો લાવવા પડે, એને વેતન વધારો આપવો પડે. અમારું જે વેચાણ હતું તેના અત્યારે ગણીએ તો લગભગ પચાસ ટકાની આસપાસ અમે પહોંચી શક્યા છે.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની શરૂઆતની આપણે વાત કરીએ તો બજારની અંદર ઘણા બધા આપણને પીણાઓ મળે છે, પણ એ બધા પીણાઓ કરતાં આજે જે કુદરતી પીણું છે નીરો, એ નીરો પીવા એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. નીરો પીવાથી શરીરના ઘણા બધા રોગો દૂર થઈ જાય છે. ખાસ તો આપણા પાચનને લગતા કોઈ પણ રોગો એ દૂર થઈ જાય છે, મૂત્રાશયને લગતા રોગો દૂર થઈ જાય છે. દરેક વ્યક્તિએ નીરો પીવો જોઈએ. હું દરરોજ એક ગ્લાસ નીરો પીઉં છું.
નીરો કેવી રીતે તૈયાર થાય છે તેની વાત કરીએ તો આગલા દિવસની સાંજે ચાર પાંચ વાગે માટલીઓ મૂકીને વૃક્ષોમાં છેદન કરવામાં આવે છે. સો ફૂટ જેટલા ઊંચા ઝાડ પર ચડી બાંધવામાં આવતી માટલીમાં ઝરતા રસને તેઓ એકત્રિત કરી તેનું વેચાણ કરવામાં આવે છે. બીજે દિવસે વહેલી સવારે પાંચ વાગે સ્થાનિક કામદારો વૃક્ષ પર ચડીને નીરો ઉતારવાનું કાર્ય કરે છે. ઉતારેલ નીરાને ગાળીને જ પીવા માટે તૈયાર કરવામાં આવે છે. એકલા નવસારી જિલ્લામાં જ રોજનો છસો લીટર નીરો પીવાઈ રહ્યો છે. આ વર્ષે અસામાન્ય વરસાદ અને મજૂર ઘટાડાના કારણે ઉત્પાદન ઘટી ગયું છે. Hitesh Sonavane, G S T V, Navsari.